જય શ્રી રામ મિત્રો, ફરીવાર બચુબાપાનું અન્ન ક્ષેત્ર થયું બંધ. જોઈ લ્યો, ચાલીસ વર્ષથી બાપા સેવા કરતા હતા, હવે વરી પાછું અન્ન ક્ષેત્ર બચુ બાપાનું થાય છે બંધ. કેમ કે જે પાણીનું પરબ હતું એ પાણીનું પરબ હવે બાપાના હાથમાંથી લઈ લેવામાં આવ્યું છે.
કેવો આજથી બચુ બાપાનો આ બધો માલ સામાન બહાર કઢાવ્યો બગીચામાંથી. તેદી મને અંદર કીધું હતું કે અંદર રાખો તમે. ને કાનાભાઈ થઈ ગયા હતા, કમલેશભાઈ થઈ ગયા હતા, છતાં આજ બધું મને બહાર કઢાવ્યું.
એમ નહીં, સામાન બહાર કાઢ્યો બાપા, પરબ એ લઈ લીધું. પરબ તો તમારી પાસે ચાલીસ વર્ષથી હતું ને.
હા, પરબ તો મારી પાસે ચાલીસ વર્ષ ત્યાં મારી પાસે, હું મારા ખર્ચે જ બધું કરતો, નકર એ લોકો સાઠ રૂપિયે એક માજીને રાખતા.
હા.
એ માજી સાઠ રૂપિયા પછી ગુજરી ગયા એટલે મેં પરબ સંભાળ્યું. ચાલીસ પિસ્તાલીસ વર્ષ ત્યાં પરબ મારી પાસે છે.
હા હા.
કોઈ પરબ એ આજ ખાલી કરાવી.
પરબે ખાલી કરાયું એમ ને?
એ હવે ઉપર વાળું જાણે.
જેવી ઉપર વાળાની દયા. હવે ભલે, હવે કઈ રામના નામ લ્યો, હવે કઈ આપણે સેવા બેવા કરવી નથી બાપા. કેમ કે આમાં દુખી જ થવાનું રીએ. એક તો આટલી સેવા કરતા કરતા તમારી વાંહે કઈ રીએ નહીં.
હાલો, એટલે હવે બાપાને જે થાય હોય ભગવાન થાશે, બીજું હું.
થશે બીજું હું.
બરાબર ને?
હા, ગરીબની સેવા કરતા હોય પણ ઈ પણ માણસોથી જોયું ન જાય. અત્યારે કેવા માણસો હે કઈ ખબર નથી પડતી.
ના ના ના, હવે ભરવાનો હતો પણ અત્યારે
લે, સેવા કરે પણ સેવામાં માણસો આડા આવે. પરબે લઈ લીધું, બધું લઈ લીધું. પેલા તો ડિમોલેશનમાં બંને કેબિનો લઈ ગયા, બધું લઈ ગયા. હવે તો પાછું કેબિન જે અંદર પેલા કે અંદર જગ્યા આપી, હવે અંદરથી પણ જગ્યા લઈ લીધી. અત્યારના જમાનામાં સેવા કરવી પણ એક પાપ છે, કારણ કે સેવા કાર્યમાં આવું બધું અડચણરૂપ તો થતું જ હોય. આજે બચુ બાપાનો સામાન બધો જાય છે પાછો નાની વહુડી તેમની દીકરીના ઘરે. કેમ કે ઘડીક બે મહિના ચાલવા દે ને વરી પાછા બે મહિના આવીને કહીશે કરો ખાલી, એટલે એના કરતા સેવા બંધ કરી દેવી સારી. જય સિયારામ.
જો બચુ બાપાનું નેતા તો ભરાઈ ગયું સામાનનું, અને હવે ઘરે જાય છે.
હા,
હવે જેથી ભગવાનની ઈચ્છા હશે ને ચાલુ થશે તો થશે, નકર જય સિયા રામ. અને મારા ઉમિયા પરિવારને એટલી વિનંતી છે, બચુ બાપા હવે ચા પાણી દેતા જજો.
જય સિયારામ. હા, હાલો બાપા, જય સિયારામ.
હા, જય સિયા રામ, આવજો.
હા.